અંકલેશ્વરના ધંતુરિયા ગામ ખાતે હાંસોટ અભેટાથી જતા ફરતા બે સાઢુભાઈની મોપેડને બ્રેઝા કારે મારી ટક્કર. અંકલેશ્વર તાલુકાના નવગામા ખાતે પ્રકાશભાઈ વસાવા તેની ભાભીને અંભેટા ગામ ખાતે મૂકી આવ્યા બાદ અંદાડા ગામ ખાતે રહેતા સાઢુભાઈ ધર્મેશભાઈને લેવા અંદાડા ગામ ખાતે આવ્યા, જ્યાંથી રાત્રિના 9:30 વાગ્યાના અરસામાં નીકળ્યા હતા. રસ્તામાં ધંતુરિયા ગામના પાટિયા પાસે પસાર થઈ રહ્યા હતા, જે દરમિયાન હાંસોટ તરફથી આવતી એક બ્રેઝા કાર ચાલકે પૂરપાટ આવી તેમની એક્ટિવા મોપેડને ટક્કર મારતા ગંભીર ઈજા પહોંચી, જેમાં માથા અને શરીરના ગંભીર ઈજાના પગલે ઘટના સ્થળ પર જ તેમનું મોત નીપજ્યું. ઘટનાની જાણ સ્થાનિક લોકોને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા. આ નવગામા સરપંચને જાણ કરવામાં આવી અને તેમના પરિવારને જાણ કરતા તેઓ સ્થળ ઉપર પણ દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોની મદદથી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો તેમજ બ્રેઝા કાર ચાલક વિરુદ્ધ મૃતક પ્રકાશભાઈના ભાઈ દીપકભાઈ વસાવાએ રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી છે.